મિત્રો, રાજકોટમાં કોઈ પણ વ્યક્તિને પહેલા લોન લેવી હોય કે પૈસાની જરૂર પડે ને, એટલે ખોડલ એન્ટરપ્રાઇઝ યાદ આવે છે. કેમ કે ભાઈ, આપણે આજથી 1.5 વર્ષ પહેલા ખોડલ એન્ટરપ્રાઇઝ નો વિડીયો બનાવ્યો હતો ને રાજકોટમાં સૌ પ્રથમ વાર લોન નો કોઈ વિડીયો બનાવડાવ્યો હોય ને, તો આ ખોડલ એન્ટરપ્રાઇઝ વાળા છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર લોન આપે. અને અત્યારે તો ખૂણે ખૂણે છવાઈ ગયા છે. ગુજરાત ભરના માણસો અહીંયા લોન કરાવવા માટે આવે છે, કેમ કે માત્ર 24 કલાકમાં લોન આપી દે. મેં તો ઘણા દાખલા એવા પણ જોયેલા છે કે 15 થી 20 મિનિટમાં માણસના ખાતામાં પૈસા પડી જાય. ભાઈ, વાત સાચી ને?
હા, સાચી વાત મોટા ભાઈ.
15 થી 20 મિનિટમાં પૈસા પડી જાય.
15થી 20 મિનિટમાં ડિસબર્સમેન્ટ મળી જાય.
પણ એના માટે સિબિલ કેટલો હોવો જોઈએ?
730 ઉપર સિબિલ હોવો જોઈએ.
730 પ્લસ સિબિલ હોય એટલે તમને ઊભા ઊભા લોન કરી આપે, એ વાત ફાઇનલ?
ફાઇનલ.
તમારે જો અત્યારે હોળી ધૂળેટી આવે છે એટલે માણસોને ઘરે ઘરે પૈસાની જરૂર હોય. મારા જેવા છોકરા હોય તો એ બધા રોતા હોય, દેકારો કરે કે ભાઈ, મારે તાત્કાલિક કપડાં લેવા છે ને તાત્કાલિક ગાડી છોડાવી છે ને પૈસા હોય નહીં. જો નોકરીએ જતા હોય તો ટાઈમે સેલેરી આવે ન આવે, પણ પૈસા લેવા ક્યાં જવાના? ખોડલ એન્ટરપ્રાઇઝમાં પહોંચી જવાનું. અહીંયા તાત્કાલિક લોન કરી આપે છે. આધાર કાર્ડ, પાન કાર્ડ લઈ આવો એટલે કરી દે ને ભાઈ?
થઈ જાય હો.
આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર જ.
આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર ખાલી થઈ જાય.
અને એ કયો, અત્યારે જો માણસને ઘરે ઘરે પૈસાની જરૂર હોય, કોઈને તાત્કાલિક દવાખાનું આવી જાય, આપણે ખીચામાં પૈસા હોય ન હોય, ઘરે તિજોરીમાં હોય કે ન હોય, અહીંયા આવે એટલે લોન તો આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર કરી જ આપે છે. પણ એના સિવાય કોઈને બિઝનેસ કરવો હોય તો બિઝનેસમાં તમે કેવડી લોન અને ક્યાં સુધીમાં કરી આપો?
બિઝનેસમાં 2 લાખ રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધીની લોન થાય અને બિઝનેસ માટેના બિઝનેસ ડોક્યુમેન્ટ તમામ દેવા જરૂરી છે. અને પર્સનલ લોનમાં કોઈ વસ્તુ નહીં, ફક્ત આધાર કાર્ડના પાન કાર્ડ ઉપર પર્સનલ લોન થઈ જાય.
બરોબર. સિબિલ 730 પ્લસ હોવો જરૂરી.
સિબિલ 730 ઉપર હોવો જરૂરી છે.
ટૂંકમાં બિઝનેસ લોન જોતી હોય તો અહીંયાથી તમે કરી આપો ખરા. બીજી કઈ કઈ લોન કરો છો અત્યારે?
કરી આપી છે. આપણે personal loan, business loan, mortgage loan અને સૂચિત મકાન ઉપર લોન.
સૂચિત મકાન ઉપર લોન કરી આપો છો, મોર્ગેજ લોન કરી આપે છે.
લોન થઈ જાય અને એના માટે જરૂરી ડોક્યુમેન્ટ લઈ આવવા જરૂરી છે.
બરોબર, એના માટે ડોક્યુમેન્ટ્સ લેવા જરૂરી છે. પણ એ કયો કે હવે રાજકોટ વાળા વ્યક્તિ હોય ને અહીંયા રૂબરૂ આવવું પડે કે તમે ઘરે બેઠા સર્વિસ કઈ રીતનું આપો છો?
ના, આપણે રૂબરૂ ઓફિસે આવવાનું રહેશે.
લોન કરાવી એટલે રૂબરૂ ઓફિસે આવવાનો સમય?
સમય સવારે 10:30થી સાંજે 7. અને લોન ન થાય તો અમારો એક રૂપિયો પણ ચાર્જ નથી. લોગિંગ ચાર્જ લેતા નથી, સિબિલ ચેક કરવાનો ચાર્જ લેતા નથી. અને લોન થઈ ગયા પછી કસ્ટમર એમ કહે કે અમારે અમાઉન્ટની જરૂર નથી કે લોન નથી જોતી, તો પણ અમે એક રૂપિયો ચાર્જ લેતા નથી.
વાહ, આવી સુવિધા તો તમને કોણ આપશે? લોન મળ્યા પહેલા એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. અહીંયા સિબિલ ચાર્જ લેતા નથી. એટલે વહેલી તકે આવવાનું કઈ જગ્યાએ? હવે મને તાત્કાલિક એડ્રેસ આપી દો.
આપણે રૈયા રોડ ઉપર આમ્રપાલી ફાટક પાસે સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં છઠ્ઠા માળે 637 નંબરમાં આવવાનું રહેશે.
આપણે મોરબી, વાંકાનેર, જુનાગઢ, જામનગર વાળા કોઈ વિડીયો જોતા હોય ને એમને કઈ પર્સનલ લોન કરવી હોય તો એના માટે તમે શું સુવિધા આપો?
આપણે ગુજરાતમાં તમામ જગ્યાએ પર્સનલ લોન કરી છે અને એના સિવાયની બધી લોન છે એ બધી આપણે રાજકોટ સિટી પૂરતી મર્યાદિત છે.
તમે રાજકોટ, જુનાગઢ, જામનગર, ભાવનગર, અમદાવાદ, સુરત, વડોદરા કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે તાત્કાલિક પર્સનલ લોન કરવી હોય અને વિશ્વાસપાત્ર કોઈ જગ્યા હોય તો ખોડલ એન્ટરપ્રાઇઝ છે. મારા વાલેડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. અને જ્યારે પણ તમારે લોનની જરૂર પડે, સવારના 10:30 વાગ્યાથી લઈ સાંજના 6 વાગ્યા સુધી ફોન કરીને પહોંચી જજો અહીંયા.